નેત્રંગ તાલુકામાં પાંચ જેટલા બ્રિજ જોખમી હોવાના અહેવાલ બાદ ભારે વાહનો બંધ કરવામાં આવેલ હોવાનું જાહેરનામું બહાર પડાયેલ નો છડે ચોક ભંગ ગંભીર બ્રિજની બનેલી ઘટના બાદ રાજ્ય સરકારનું તંત્ર હરકતમાં આવતા રાજ્યભરમાં આવેલ જોખમી બ્રિજની તપાસ હાથ ધરવામાં આવતા નેત્રંગ તાલુકામાંથી પસાર થઈ રહેલ નેશનલ હાઇવે સાતસો ત્રેપન બી રોડ ઉપર નેત્રંગ તાલુકાનું ધાણીખુટ નજીક કરજણ નદી પર ધાણીખુટ બ્રિજ ભારે વાહનો માટે જોખમી જાહેર કરાતા નેત્રંગ તાલુકાના મૂવી ગામ અને કોચબાર ગામ નજીક નેશનલ હાઇવે છપ્પન પર મૂવી બ્રિજ અને કોચબાર બ્રિજ ભારે વાહનો માટે જોખમી જાહેર કરાતા

હુકમની તારીખથી ભર જિલ્લામાં નેત્રંગ નજીક એનએચએઆઈ અને એનએચ ફાઇવ થ્રી બી પર ધાણીકુટ બ્રિજ અને નેશનલ હાઇવે ફિફ્ટી સિક્સ પર મોવી કોચબાર ચાસોડ અને કંબોડિયા બ્રિજ પર તમામ પ્રકારના ભારે વાહનોની અવર જવર પર પ્રતિબંધ મૂકવા તથા ઉપરોક્ત જણાવ્યા પ્રમાણેના રૂટ પર વાહન વ્યવહાર ડાયવર્ટ કરવાનો હુકમ તારીખ પંદર જુલાઈ બે હજાર પચીસના રોજ રાત્રિના પ્રસિદ્ધ કરવામાં આવ્યા બાદ પણ આજે તારીખ સત્તર જુલાઈના બપોરના વાગ્યા સુધી તેનો થયો નથી લઈને બારે વાહનો જાહેર કરેલા બ્રિજ પરથી પસાર નજરે પડી રહ્યા છે જાહેરનામાનો હજુ સુધી અમલ થઈ રહ્યો નથી તે બાબતે પ્રાંત અધિકારી ઝઘડિયા નેત્રંગના ઇન્ચાર્જ મામલતદાર વાલીયા નેત્રંગ પોલીસ સ્ટેશનના પીઆઈ આરસી વસાવાનું ધ્યાન દોરવામાં આવેલ હોવા છતાં પણ તંત્ર ગંભીર બ્રિજ જેવી ઘટના બને તેની રાહ જોતું હોય તેવું પ્રજામાં ચર્ચા રહ્યું છે કંબોડિયા બ્રિજ ઉપરથી પસાર થઈ ભારે વાહનો નેત્રંગ મૂવી રોડ પરથી પસાર થઈ ભારે વાહનો